એ હવે કેટલીક વાર છે હાલને નીકળીને એની માન ઘરે જવાનું હોય ને એક કલાક તૈયાર થતા કરે બોલો. કેર કરવા જવું હોય તો હાલને ને હું તો જાય થાબા ઉપર પતંગ ઉડાડવા વિયો જાય શેકાદા.
આવી ગઈ બોલો.
આટલી બધી વાર હોય?
એ વાર નો લાગે, મારે બાન ઘર જવાનું છે ખીયર કરવા, એટલે મારે અહીંયા 3 દી રોકાવાનું છે.
હે તે એક કલાક તૈયાર થતા થાય
તો થાય તેને.
અને તારી માને તારી માન ઘરે જવાનું આવા લુગડા ન પહેરાય.
એ તો સારું કરતા મેં આવા કપડાં પહેર્યા છે, નકર હું મારા બાન ઘર છે ને ટોપ જ પહેરું છું. અહીંયા હું ટોપ પહેરીને જાત.
હા હારું બેસ હવે. મને જો અહીંયા ગમશે તો રહીશ ને કે મૂકીને વિયો આવીશ.
એ બધું તો ઠીક, હું તમને શું કહું છું, તમે પૈસા લીધા છે ને?
બોલ. અહીંયા ના ટપુડા પાસે લેવા જવાના હતા.
એ તો ગાયો ગા લઈ આવો, મારે અહીંયા 2-3 દી રોકાવાનું છે, તો પૈસા વગર તો મને મજા ન આવે. પૈસા પેલા લઈ આવો ગાયો ગા.
તો રે ઘડી કાંઈ બેસતા હું ટપુડા પાસે પૈસા લેતો આવું. લે ભૂલી ગયો તારો હગલો.
બોલો, મારે બાન ઘર જવાનું થયું અને આને પૈસા લેવાનું થયું, શું કરું હવે? ક્યાં લગીન હોય બેસ, ગાયો ગા લઈને આવે તો સારું. મારે બાન ઘર જવાનું ક્લિયર કરવા. લાય ઘડી કાંઈ બેહું.
આજ તો જામો પડી જાય છે હાહરિયામાં. ઓય બાપા, આ હે આ
એ તારો બાપ એ કાઢિયા, આને શું થયું? એ તારો ડો આને દોરો લાગી ગયો હે.
લે આ હોન્ડા ઊભું કર કયું ખા.
એ કાઢિયા, તું એક કામ કર, કાંઈ કાંઈની વહુને બોલાય જા.
એ આલું કાકા બોલાવતો હું.
હા હે તમારો ડો આને તો હરખાઈનો દોરો લાગી ગયો. આને નક્કી દવાખાને લઈ જવો છે. કાંઈ કા લાવ્યું ગાડી વાળો બોલે.
બોલો, પૈસા લેવા ગયા એની કેટલી વાર લાગી, હજી નો આયા. મારી બધી બોનું વીઆઈવી છે, એક હું જ બાકી રહી ગઈ.
ફુલી ભાભી, ફુલી ભાભી, મગના દોરો લાગ્યો, હાલો ગાયો ગા.
ક્યાં કરી?
ઓલી બજારમાં.
બોલો, હમણાં જ મેં અહીંયા પૈસા લેવા કાઢ્યા હતા. બોલો, ઘડીકમાં શું થઈ ગયું? કિલ બાજુ છે.
ઓલી બજારમાં હાલો ગાયો ગા.
હાલો કયો.
બોલો માર ભાઈ કેવો છે? કાંઈ નહીં, મારા મામાને ઘરે ગાડી લઈને વિયો ગયો. મને ગાડી વગર તો મજા જ નથી આવતી. ગાડી હોય ને તો એમ થાય ક્યાંક ફરવા જાવું છે. અને મોટરસાઇકલ લઈને જાવ ને તો આ થેર છે કોક મારે જેને ભટ દઈને ગળામાં દોરો આવે ને તો ગળું કપાઈ જાય સીધું.
એ બાબલા, તાર ગાડી ક્યાં છે?
પણ શું છે પેલા મને વાત તો કર.
એટલે ભલા મને ઓલો મગનો નો રહ્યો, એ એનું ગળું કપાઈ ગયું, દોરો લાગ્યો હે.
હા, તે મારો ભાઈ મારા મામાને ઘરે ગાડી લઈને વિયો ગયો છે.
એટલે તારું ડોહું હવે શું કરવું? મરી જાય છે ઈવડો.
એક કામ કરી, ઓલા ઝાડિયા પાસે છે કે નહીં ગાડી?
પદુલા ભાઈ હાલ જાવી, હાલ જાય હાલ.
હા, તે હાલ.
એ તમને શું થયું? એ ઊભા થા.
ઝાડિયો તો ક્યાં ગયો છે?
એ તમને છે ને કાંઈ નહીં થવા દઉં. એ ઊભા થાવ, હાલો હું તમને દવાખાને લઈ જાઉં. આમ તો જો કે એ ઊભા થાવ, એ ઊભા થાવ. હું તમારા વગર શું કરીશ? એ કોક દોડો, મારા ઘરવાળાને દોરો લાગ્યો. એ ઊભા થાવ.
ફુલી ભાભી, હવે પૂરું થઈ ગયું.
એ કાળિયા, તું એવું કા બોલે? એ ઊભા થા, હું તમારા વગર હવે નહીં જીવી શકું. હવે હું કોના સહારે જીવીશ? બોલો, ઘડીકમાં શું થઈ ગયું?
મારી દીકરી હવા ઓછી છે કે શું? હવા તો રેડી જ છે. બાયડી માંથી વહી ગઈ ને બાપાને ઘીરે બે ત્રણ ભાઈબંધ ભેગા થઈને દીવ જવું છે.
હે પદુડા, એ તારી ગાડી લઈ લે, હાલ ઘાય ને ઘા.
શું હે? કા પણ શું થયું?
એ ઓલો મગનો નથી?
હા.
એ એનું ગળું કપાઈ ગયું, દોરો લાગ્યો. હા, વસલી શેરીમાં.
હે ક્યાં કણે હે? હાલ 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 હાલ.
એ અમે આયુષ્ય આગળ લેતો હોય ઘાય ઘા.
હા હા.
ઊભા થાવ ને.
ફુલી ભાભી, થવાનું તો થઈ ગયો, સાણા રે જાવ.
સુનસાના રહી જાય. એ ઊભા થાવ, હવે હું શું કરીશ?
એ શું થયું?
એ મીઠીમાં દોરો લાગ્યો ને તે મરી ગયા.
અરે અરે અરે, નો થવાની થયા ખીરના પરાબે.
એ મીઠીમાં, હવે મને કોણ હસવશે? હવે હું કોના સહારે જીવીશ?
એ તો ભગવાન ધારી થાય હવે.
સાહેબ, હું તમને શું કહું?
બોલો ને.
અત્યારે છે ને એકેય કેસ લેવાય નહીં હો.
કા?
અત્યારે છે ને સાહેબ, કોઈની ખીર બગાડાય નહીં.
પણ હવાલદાર, તમને ન ખબર પડે.
કા?
ગામમાં એક એવો માણસ હોય ને, એના લીધે આખા ગામને ખીર બગડે.
હા, એ વાત થાય છે સાહેબ તમારી હો.
લેવો પડે કે ન લેવો પડે કેસ?
લેવો પડે સાહેબ.
હે, એટલે કેમ ધોળા ધોળી કરો? કોઈ બાજુ શું એટલે?
અરે સાહેબ, બાજુ નથી, અમારા ગામનો ઓલો મગનો રહ્યો ને, એનું ગળું કપાઈ ગયું, દોરો લાગ્યો.
હે?
હા.
ક્યાં કણે?
એ ઓલી વસલી શેરીમાં આગળ.
હે, હાલો હાલો હવાલદાર, હાલો.
હાલો, દેખાડો.
તમારા વગર હવે હું શું કરીશ? ઊભા થા.
એ પુલી કંઈક માથે ઢાંકી દો.
આગળ આગળ
ગાડીમાં નાખો, હાલો દવાખાને લઈ જવાનો, હાલો.
ગાડિયા પૂરું થઈ ગયું આનું.
હે?
હા.
હવાલદાર, ચેક કરો.
સાહેબ, હાસુ ડોકું કપાઈ ગયું. સાહેબ, આ ઓલો દોરો.
સાઈના.
હા.
બધાને ના પાડી છે કે સાઈના દોરાથી પતંગ ન ઉડાડતા, તોય ઉડાડે છે. જોયું નહીં એનું પરિણામ?
શું થયું સાહેબ?
ડોકું કપાઈ ગયું છે આનું.
હા
મરી ગયો.
હા હા હા.
હવલદાર, આ સાઈના દોરાથી જે પતંગ ઉડાડે ને એને મૂકવા નથી થતો.
હા. સાહેબ, બધાને ઠોક નાખવા જેલમાં. હાલો.
આની થાતી વિધિ કરી નાખજો. અમે જાવી છીએ ઓલા દોરો પતંગ ઉડાડે નહીં પાસે. હાલો હવલદાર.
હાલો.
એ મીઠીમાં
ગાડિયા,
કયો ને ઊભા થાય.
હું જાઉં ગાડી.
હા જાઓ, એ હવે ઊભો નહીં થાય. હાલો આપણે થાતી વિધિ કરી નાખી ની. બબલા, તું ટ્રેક્ટર વાળાને ફોન કરી જા, લાકડા ભરી આવી.
એ હારું, હાલ હમણાં ફોન કરું.
કેવું પતંગ સડે આપણું? કોણ ચાઈના દોરી લાયો ગામમાં? હું એક જ, કોઈ નથી લાવ્યું. આ ચડવા જ નથી દેવા કોઈના. આ કાયપુ કાયપુ કાયપુ. આ અહીં બીજું આવ્યું હોય, સોનેરી આવ્યું. આ કાયપુ, આવતો રે, આવતો રે, હાલ હાલ.
સાહેબ, દોરો જોવો, દોર.
સાઈના સાઈના.
હે લે, સાયના દોરી પતંગ ઉડાડે છે હે?
હા સાહેબ, કા?
સાહેબ, આને જ મર્ડર કરેલું છે.
હા, ત્યાં જ મર્ડર કર્યું છે.
નાખો.
ઓય બાપા, સાહેબ મેં ન કર્યું મર્ડર.
તે કોને કર્યું?
શી ખબર?
શી ખબર ઈ જે તે શી ખબર? ચાઈના દોરી પતંગ ઉડાડે હે અને પાછો કે શી ખબર?
આ બાપા, આ બાપા,
હે,
સાહેબ જવા દો
હવલદાર, આને લઈ લો જેલમાં.
જેટલા ગામમાં પતંગ આ ચાઈના દોરી ઉડાડતા હોય ને બધાને ઠોકી દેવા જેલમાં.
હાલો લઈ લો.
હાલ.
સાહેબ, જવા દો ને.